ગુજરાત બ્લેકસ્ટોન ક્વોરી ઇન્ડસ્ટ્રી એસોસિએશનની બેઠક યોજાઈ હતી. ઉદ્યોગકારોએ સરકારને વારંવાર રજૂઆત કરવા છતાં પ્રશ્નોનું કોઈ નિરાકરણ ન આવતા ક્વોરી ઉદ્યોગ બંધ થાય તેવી શક્યતા. પ્રશ્નોનું નિરાકરણ ન આવતા બ્લેક ક્વોરી બંધ થાય તેવી શક્યતા. સરકારને 15 દિવસ સુધીમાં નિરાકરણ ન આવે તો 2 ઓક્ટોબર દ્વારકામાં દર્શન કરીને હડતાલની ચીમકી. ગુજરાતના ગાંધીનગર ખાતે તમામ જિલ્લા અને તાલુકાના ઉદ્યોગકારો રહ્યા હાજર. પડતર પ્રશ્નો ન ઉકેલાતા ગુજરાતની ક્વોરી ઓક્ટોબરથી બંધ. ઉદ્યોગકારોએ સરકારને 15 દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે. Story report by Jaysinh Sarola, Sayla.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.